તમે ભસ્માસુરનું નામ તો સાંભળ્યું જ હશે. એ રાક્ષસે ભગવાન શિવની ઘોર તપસ્યા કરી હતી. તેને એટલી બધી ઘોર તપસ્યા કરી હતી કે ભગવાન શિવને સ્વયં જ તેને દર્શન આપવા માટે આવવું પડ્યું. ભક્ત હતો તો ભગવાન શિવે કહ્યું, તથાસ્તુ. ભસ્માસુરે ભગવાન શિવ પાસે વરદાન માગ્યું કે જેના પણ માથા ઉપર હું હાથ રાખીશ તે ભસ્મ થઈ જશે. ભગવાન શિવે તથાસ્તુ કહી દીધું, પરંતુ તેની આગળની જ ક્ષણે ભસ્માસુર ભગવાન શિવ પાછળ દોડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હવે તમને જ ભસ્મ કરીને જોવું પડશે કે વરદાન કામ કરે છે કે નહીં. ગીતાના એક શ્લોક અનુસાર જ્યારે માણસ ભોગ અને અહંકારમાં ડૂબી જાય છે ત્યારે પોતે જ તેના વિનાશની પાછળ દોડી પડે છે. ભગવાન શિવ ભસ્માસુરથી બચવા માટે ભાગ્યા ત્યારે ભગવાન વિષ્ણુએ લીધો મોહિની અવતાર. ભસ્માસુર મોહિની પર મોહિત થઈ ગયો અને મોહિનીએ કહ્યું કે હું તારી જોડે લગ્ન ત્યારે જ કરીશ જ્યારે તું નૃત્ય કરી શકીશ. ભસ્માસુર તૈયાર થઈ ગયો. તેમના દરેક સ્ટેપને તે કોપી કરવા લાગ્યો. મોહિનીએ ધીરેથી એક સ્ટેપ એવું કર્યું જેમાં હાથને પાછળથી લઈ જઈને પોતાના માથા ઉપર મૂકી દીધો. ભસ્માસુરે પણ તેમ જ કર્યું અને તે પોતે જ ભસ્મ થઈ ગયો. અને આ એ જ અહંકારનું કારણ હતું કે જે ભગવાનથી મળેલા વરદાનને પણ વિનાશનું કારણ બનાવી દે છે. આવા જ રોચક વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ધન્યવાદ.